গভরা মিটিং রাখি না

એમનો સૂર્યો નીચે પડવાનું છે એ લોકો હવે તાલુકામાં ફેકાઈ જવાના છે જિલ્લામાં ફેકાઈ જવાના છે કે ઘણા કાવતરો એ લોકો કરવાના છે પણ અમે ડરવાના નથી મારી બહેનો તમારી સંખ્યા આજે ખૂબ સરસ છે તમે પણ એમને ઘરમાંથી બગાડજો પૂછો અમારા ગેસ સિલિન્ડરના ભાવ ક્યાં છે તમને મફતમાં ગેસ આપવાનું કીધું તો

હવે આપ આગર કાર્યક્રમ વધારી સુ કહેવાનું તો બહુ છે અને जोरदार તાળી આપને પ્રતિવગાડે ચેતરભાઈ સામેને મિત મુખવાસ્તા રહ્યા છે. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનનિયા રાવીકાબેન ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. હવે આપણી સાથે મુખ્ય મહેમાન શ્રી